ઈ એમ કે આ ઈ વ્યક્તિને હું ઓળખું છું, તો તમારી ઓળખાણ પાકી. કૃષ્ણાસી સખા કચ્છિદ બ્રાહ્મણો બ્રહ્મવેત્તમ જીતેન્દ્રિયમ પ્રસન્નાત્મનમ. એ બ્રાહ્મણ છે ને પોરબંદરમાં રહે છે, પણ આમાં લખ્યું જીતેન્દ્રિય. બીજો એક શબ્દ લખ્યો છે પ્રશાંત આત્મા. સંસ્કૃતમાં એક છૂટી સંધિ પડે, પ્રશાંત પ્લસ આત્મા, કે જેનો આત્મો સદાય પ્રસન્ન છે, જેનો આત્મો સદાય પ્રસન્ન છે, એવા સુદામાની કથા છે. ભગવાન ક્યાં વસે હતા કે જે હસતા હોય, હસ્યા જ કરે, આનંદમાં જ હોય. નરસિંહ મહેતાને કોઈ એમ પૂછતું કે મહેતાજી ક્યારે વરસાદ થશે, તો એક જ શબ્દ કહેતા, જેવી મારા રાધે ગોવિંદની ઈચ્છા. ને હું રોજ દરેક કથામાં એવું કહેતો હોઉં કે આપણું કાંઈ ચાલતું જ નથી, ક્યાંય હાલ ઘરમાં નથી હાલતું, ત્યાં બહાર ક્યાંથી ભગવાન આગળ હાલે? હાલે જ ક્યાં આપણું? તો પછી બીજાની ક્યાં વાત કરો? એટલે ઈશ્વરને આગળ કાંઈ નથી હાલતું આપણું. કૃષ્ણ સખા વિરક્ત ઇન્દ્રાશેષુ પ્રસન્નાત્મનામ જીતેન્દ્રિયમ. વિરક્ત છે, કામથી અહમોહિત છે. બ્રાહ્મણનો ધર્મ એ છે, જન્મના જાયતે શૂદ્રો સંસ્કાર દ્વિજ ઉચ્યતે વિદ્યા યાની વિપ્રત્વમ અને બ્રહ્મ જાનાતિ બ્રાહ્મણ. જે બ્રાહ્મણ ભગવાનને જાણે, બ્રહ્મને જાણે, તમને વચ્ચે રહી અને બ્રહ્મ સંબંધ કરાવે એ જ બ્રાહ્મણ છે. એટલે આમાં લખ્યું છે પ્રસન્નાત્મના, જે એકદમ 24 કલાક આનંદમય જ છે. એટલે ભગવાને એ સુદામાએ ક્યારે એવું નથી કીધું હું કોઈ વ્યક્તિને ઓળખું છું, પણ કૃષ્ણ ક્યારેક ક્યારેક એવું બોલે છે કે નહીં, મારા એક પોરબંદરમાં સખા છે અને એમનું નામ સુદામા નામ છે. મારું કહેવાનો અર્થ એ છે કે તમે ઓળખાણ કોની કરો ને કોની આપો. એક સામાન્ય વ્યક્તિને આપણે ઓળખતા હોઈએ તો એનું કાર્ડ રાખીને એમ કે હું ફોન કરી દઉં, તો પછી આ તો અખિલ બ્રહ્માંડનો માલિક ધરણીધર એવાની ઓળખાણ સુદામાની છે. સુદામા છે એ બહુ જ ગરીબાઈ છે. એમને આખી દુનિયાની ગરીબાઈ સુદામાના ઘરે છે.
સુદામા ઘણી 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 વાર એવું બને છે કે સુદામા ના છોકરાઓ એમ કહે કે અમારે કઈ ખાવું છે, ખાવું છે, તો ખાવાનું પણ નથી મળતું. અને એક ઘટના સુખદેવજી અહીંયા રાજા પરીક્ષિતને એમ કહે કે રાજા, એકવાર એવું બન્યું છે, આખી પૂરી દુનિયાની ગરીબી સુદામાના ઘરે છે અને પૂરી દુનિયાની અમીરી કૃષ્ણને ઘરે છે. જેવો શબ્દો ધ્યાન રાખજો અહીંયા શબ્દોને. પૂરી આખી દુનિયાની ગરીબી સુદામાના ઘરે છે અને પૂરી દુનિયાની અમીરી કૃષ્ણને ઘરે છે. પણ કૃષ્ણ સુદામાની ઓળખાણ આપે કે હું સુદામા સાથે ભણતો, પણ સુદામાએ ક્યારે ઓળખાણ નથી આપી, હું કૃષ્ણને ઓળખું છું. ઘણીવાર આપણને એવો અહમ થતો કે અમે ફલાણા ભાઈને ઓળખીએ, તો આ મોટી ઓળખાણ સુદામાની છે. કૃષ્ણાસિત સખા કચ્છિદમ બ્રાહ્મણો બ્રહ્મવિતમ. આ છે ને સમાધિ લગાડે સુખદેવજી મહારાજને આ મંત્રથી, શ્લોકથી. કૃષ્ણાસિતમ સખા બ્રહ્મણો બ્રહ્મવિતમ. અને આ સુદામા નામના બ્રાહ્મણ રહે છે, એમની પત્નીનું નામ છે સુશીલા. જેવો સુશીલાનો અર્થ એવો થાય કે જેનો સ્વભાવ સારો છે. એક મહાપુરુષનો એક અર્થ જોવો તો એમાં એક અર્થ એવો બતાવ્યો કે જેમનો સ્વભાવ સારો છે. આપણે દરેક કથામાં જોયું કે જેનું ગ્રહસ્થી જીવન સારું હોય, કારણ કે ગ્રહસ્થી જીવન છે એ બધાની માં છે, ગ્રહસ્થી જીવન છે એ બધાની માતા છે. અને જે એમની માં છે એટલે ગ્રહસ્થમાં જ રહી, અને જેનું ગ્રહસ્થી જીવન સુધરે એની જિંદગી સુધરે, અને જેની જિંદગી સુધરે એનું મૃત્યુ સુધરે. તો અહીંયા ગ્રહસ્થી જીવન બહુ સારું છે સુદામાનું. એમની પત્નીએ ક્યારે એવું નથી કીધું કે ના તમે બહાર લઈ આવો. એટલે એમનું નામ એક મહાપુરુષે કીધું કે સુશીલા પાડ્યું છે. સુશીલાનો અર્થ એવો થાય કે જેનો સ્વભાવ સારો છે.